દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ વાયરલ પર. નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હેલો.
હા
હા, હેલો.
બોલો
હા, એ કામ કે ભરતભાઈ બોલે?
બોલો.
તમે એકવાર મને નહોતો ફોન, મેં તમને ફોન કર્યો હતો.
હા
દયાબેન બોલું છું.
હા બોલો.
કહું તમે તાર કાંઈ વાંધો નહીં ભાઈ, તમે નહોતું કીધું કે તમારા સસરાને મેં ફોન કર્યો હતો?
હા હા
એટલે હવે એ લોકો તમે તારે કીધું છે, એ બધી બાઈ ઘરે છે, આવડા રાજ મનસુખભાઈ રાઠોડ કરીને છે ને, એમણે એ કીધું કે બધી બાઈ ધરું, તમારો કંઈક વાંક હોય ને, છોકરીને એકલો તો ન હોય કે.
હા હા
એ રેકોર્ડિંગ હોતે વિડીયો વાયરલ કર્યા છે એ મનસુખભાઈએ.
હા હા
એ મારા ઘરનું માણસ એમ કહેતું હતું કે મને પૈસા વગર રહી ગઈ, પણ પૈસા વગર હું નથી ગઈ ભાઈ, મારા પાસે બધું સાબુતી છે.
હા પણ બેન, મેન પ્રશ્ન એ જ આવે, તમે પૂછ્યા વિના ગયા ને એ લોકો બધા એમ જ કહે કે તમે પૂછ્યા વિના વયા ગયા.
નહીં નહીં નહીં, એ એ ભલે ને કહેતા, ઊભા ઊભા રે ભાઈ, મારું મકાન ક્યાં છે છે ખબર છે? ગામની હાવ બહાર છે, ત્યાં કોણ ખબર હોય?
હા હવે ગામની બહાર હોય કે ન હોય પણ એ એમ કહે કે ભાઈ અમને જાણ ન કરી, તમે તમારા મા બાપને જાણ ન કરી, બેન બનાવી લઈને વ્યા જાય તો એને એ પ્રત્યે દુઃખ હોય ને ભાઈ. એ એમ કહે કે તો કેવા કેવા બનાવ બને.
એ તો મને ખબર છે, પણ એ એ વાત કરી એ મનસુખભાઈએ.
ઉડાડે છે મને આવડા મને આખું ધોઈ નાખ્યું, પાણી પાણી કરી.
હા
મનસુખભાઈ કે હા, એ કે તમને પૂછ્યું તો છે, બસ મેં કે મનસુખભાઈને મોકલ્યું, મારી પાસે હતું ને પ્રૂફ, એ મેં મનસુખભાઈને કીધું કે તમે જો સાંભળી લ્યો, મેં પૂછ્યું નહોતું એમ નહીં, બધું પૂછ્યું હતું.
તો મેં એને ઉડાડી.
મારા હાહારા બેઠા હતા, મારા ઘરનું માણા બેઠા હતા, મારા બેનને, મારા બનેવીને, મારા મારા વેવાઈને સાની સલાહ નથી કરી એ લોકોએ.
હમ પણ વાતાવરણ એવું ઉગ્ર થઈ ગયું હોય, જવા વાવા નક્કી કર્યું હોય એટલે પછી એ પ્રમાણે હોય, કાંઈ વાંધો નહીં.
કશો
છતાં છે ને હવે એ મનસુખભાઈ તમારી વાત થઈ જ ને, તમારા સસરારે એવું લાગે તો પાછી વાત કરી લે.
હા હા,
હું કે શું એ
એ તો એમ કે છે કે આ બધું હોય ને કે બાય ધરણ હોય કે આમ તેડી લઈએ.
બેન જો જુગાર નો રમાય.
જો ભાઈ, હું હું સાચું કહું, હું જુગાર રમી નથી. એ લોકો બધા આક્ષેપ તો નાખે, ગમે એમ તો કરવું પડે ને.
હા
જો મારા માવતરને ત્યાં હાથમું આઠમું આવીએ તો આપણે રમીએ, બરોબર?
એ રમવા બમવાનું બધું ભૂલી જાવ, આપડે ઘર બાંધવાની કરાય બેન.
હા, તે તમ તાર કઈ વાંધો નહીં, હું મારા ઘર બાંધવા હાટું બસ બધું કઈ રમે નહીં બસ.
હા બસ આપડે આપણું ઘર બાંધે ને એ હોય મહત્વનું. શું હોય આપણું ઘર, આપણા પછી સમય પ્રમાણે બાલ બચ્ચા થાય તો એની સાર સંભાળ આ પ્રાવધાન્ય હોવું જોઈએ મેરેજ થયા પછી, સમજ્યા?
હા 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 હા
આપણે જે ઘરે વર્તન કરતા હોય મા બાપ ને ત્યાં આપણા સસરા ને પછી આપણે વહુ તરીકે ગયા હોય એટલે એની વાત એ કે નેવું વર્ષનો માણસ જે કઈ એસી વર્ષનો માણસ ખોટું તો ન જ બોલે.
હા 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 એ હા, એ પણ મારી વાત સાંભળો, મારા હાહરા બોલ્યા ને બધી વાત ખોટી છે. મેં મેં પ્રૂફ આખું મોકલ્યું મનસુખભાઈને. મનસુખભાઈએ કીધું મારા ઘરના માણસને એ કે તમે એમ કહો કે એ છોકરી ખોટી છે. હાલો હું કહું કે ખોટી છે, બરોબર?
હમ
સાબુતી તો છે એ છોકરીનું બધું. એ કે તમને ઉઠાડ્યા, તમે બેઠા હતા, તમને ખબર હતી એની બેનને બનાવી આવે છે, તમારી બેને મારી હતી, મને મારી હતી ભાઈ એની બેને.
બેન, એ વાત તમારી સાચી છે. તમે હેન્ડીકેપ છો અને એ એમ કહે કે આટલી હું લાંબી ઉંમરે કે એનો ઘરવા ઘરવાળા છે એ મોટી ઉંમરના કારણે આપણા બેનને લગ્ન કરાવ્યા, સમજ્યા, કે ભાઈ એનું થઈ જાય.
હા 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 હા
પણ કે એક તો એવા બનાવ બને છે. એણે મને એ કીધું, તમને ખબર હોય તો
હા હા એ વાત સાચી.
એક ઓલો ધારી પાસે કંઈક બનાવ બની ગયો તો ઓલો છોકરો છે લગ્ન થવાના હતા, ઓલો છોકરા ન બોલાવી એ કે કદાચ એવું થાય ભાઈ તો પછી માણસ કોઈ પણ હોય નેગેટિવ વિચારે.
હા હા એ તો મને ખબર.
છતાં કાંઈ વાંધો નહીં, બાહેંધરી કઈ પ્રકારની છે, શું છે, હું મનસુખ વારે વાતચીત કરી લઉં.
હા હા
તમે હું વાત કરી, જો કે તમારા સસરાલ મેં વાત કરી, તમારા ઘરવાળા નથી કરી, તમે સમજ્યા?
હા હા એ જો મારા ઘરનું માણસ તમે વાત કરો ને તો એ વ્યવસ્થિત બધી વાત કરશે.
કાંઈ વાંધો નહીં, મને નંબર નાખજો, નિરાતે હું ફોન કરી હો.
એ હા.
હા, એ ઊભો થઈ જા ભાઈ.